દરેક વ્યક્તિ જેટલા પણ અહીંયા આવ્યા છે ને એ બધા પોતાની શક્તિ પ્રમાણે બધા દાન કરે છે. આ વૃદ્ધ અને વૃક્ષ માટે બધા કરે છે ને એ જોઈને વધારેથી વધારે આનંદ આવે છે. તો ખરેખર બધાય જે શ્રોતાજનો, જે ભક્તજનો આવે છે ને બધાને વિનંતી છે કે જે શ્રદ્ધાથી તમે જે કાર્ય કરો ને એમાં સફળતા મળે. તો જે સદભાવના વૃદ્ધાશ્રમમાં જે લોકો આવી રીતે સુંદર કાર્ય કરી રહ્યા છે ને એને એટલો સપોર્ટ કરો કે એના જે ખજાના છે ને ધનથી ભરાઈ જાય. ખૂબ સરસ બધા જો દાન કરી રહ્યા છે.
મારા શ્રોતાઓ, સૌને વ્યાસપીઠ પર મારા પ્રણામ. જય સિયારામ, જય રામ. છાપાઓમાં પણ બહુ સારી રીતે વૃદ્ધાશ્રમ વિશે પોતપોતાના અભિપ્રાયો આવે છે. બાપુએ પણ બહુ જ પ્રકાશ ડાલ્યો, કારણ કે તે તો સ્વયં એવા એક મંગલ હેતુ માટે આ કથા આયોજિત થઈ છે અને એને સારો પ્રતિસાદ પ્રાપ્ત થઈ રહ્યો છે.
શરૂઆત બધા ડૂમ ફૂલ ભરાઈ ગયા છે, ક્યાંય પણ પગ મૂકવાની જગ્યા નથી. ખરેખર ખૂબ આનંદની વાત છે કે મોરારી બાપુની કથામાં આજ તમે જોઈ શકો. હું તમને ડૂમના છેડાનો ભાગ, અત્યારે માણસો ડૂમની બહાર બેઠા છે એ હું તમને બતાવું છું.
મારી પાસે ઘણી સામગ્રી છે કથાના સંદર્ભે, અમુક પ્રશ્નો પણ છે. મેં એવો વિનય કરેલો, વિનંતી કરેલી કે આ કથા સાંભળ્યા પછી દરેક પરિવાર પાંચ પાંચ વૃક્ષો વાવે
ભક્તજનો, જે આ માનવ મેરામણ છે ને એના તમે દર્શન કરો ને તોય ધન્ય થઈ જશો. આ હું તમને જે દેખાડું છું ને એ 1, 2, 3 અને 4 ગાણાનું માણસ બતાવું છું.
અને એનો પ્રતિસાદ પણ સારો મળ્યો.
અને હવે તમને જે માનવનો સમુદાયનો જે દરિયો ઉમટ્યો ને એના દ્રશ્ય હવે હું તમને બતાવીશ.
હવે આપણા આપણા વ્યવસ્થાન હોય તો વિજયભાઈને મળીને એ જ્યાં ડ્યુટી આપે
આમાં જ્યાં નજર નાખશો ને ત્યાં તમને માણસ જ જોવા મળશે.
એની સેવા માટેની જે કંઈ
કાલે બાપુએ આપને 5 વૃક્ષ વાવવાનો જે સંકલ્પ કરાયો હતો, તો એ 5 વૃક્ષ કયા કયા વાવવા અને કોના કોના નામે વાવવા એ હવે બાપુ આપને સમજાવશે.
સેવા આપવાની હોય એ આપી દેજો. ગણેશના નામે, એક દુર્ગાના નામે, એક વિષ્ણુ ભગવાનના નામે, એક શિવજીના નામે અને એક સૂર્યના નામે, જેથી કરીને જગતગુરુ આદિ શંકરાચાર્યનું સ્મરણ થાય. સંતોના આધારે, સાધુ સંતોના અભિપ્રાય મુજબ અથવા તો ગુરુ કૃપાથી જે કંઈ જવાબ છે એ આપને આવા ભાવથી વૃક્ષ રોપો. વડલો રોપો તો એ માતૃવૃક્ષ છે એવા ભાવથી રોપો. આપ કહેશો કે વડલાને અને માતૃને કેમ મેળ ખાય?
મારે કહેવું છે કે હંમેશા કથા વડલાની નીચે ગવાતી છે. નીલગિરી પર્વત પર હોય, કૈલાસ પર હોય, પ્રયાગમાં અક્ષય વટનો છાંયો હોય કે તુલસીદાસજીનો વિશ્વાસ વટ હોય, કથા હંમેશા વટવૃક્ષની. અને કથા એ માં છે, એ દુર્ગા છે. લાભુ દાદા તો હવે નથી, જતા રહ્યા પુરોહિત દાદા, નહીતર એમ કહેતા કે યા દેવી સર્વભૂતેષુ કથા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. નિંબાર્કીય પરંપરામાં નીમના વસ્ત્રમાં સૂર્યના દર્શન થયા છે. અર્કમાન સૂર્ય અને નીમના વૃક્ષમાં જ્યારે સૂર્યના દર્શન, એ ન્યાય અમારી પ્રવાહી અને પવિત્ર પરંપરાના ન્યાય મારી જવાબદારી મારે કહેવું છે કે લીમડો વાવો એ સૂર્ય વૃક્ષ છે, એ નિંબાર્કીય પરંપરાનું વૃક્ષ છે. તો દુર્ગા વૃક્ષ વડલો, વિષ્ણુ વૃક્ષ પીપળો, સૂર્ય વૃક્ષ એ લીમડો, બીલીનું વૃક્ષ એ મહાદેવનું વૃક્ષ છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ સત્રિરંગમ ત્રિજન્મ પાપ સંહાર એક બિલ્વ શિવાર્પણ. તો બીલીનું વૃક્ષ એ શિવ વૃક્ષ છે અને ગણેશ વૃક્ષ, ચંદનનું વૃક્ષ એ ગણેશ વૃક્ષ છે. એ ગણેશ આપણે પૂછ્યું છે એટલે તમારે આંગણે અથવા તો જે તે સંસ્થાઓ કામ કરતી હોય એ જ્યાં કહે ત્યાં તમે 5 વૃક્ષોની સેવા માટે જે કંઈ વ્યવસ્થા હોય એ આપીને આવા 5 વૃક્ષોનું સ્થાપન કરી શકો. ફરી એક વખત, વડલો માતૃવૃક્ષ, પીપળો વિષ્ણુ વૃક્ષ, લીમડો સૂર્ય વૃક્ષ, ચંદન ગણેશ વૃક્ષ અને બીલીનું વૃક્ષ એ મારા મહાદેવનું વૃક્ષ છે. આ 5 વૃક્ષોની સ્થાપના દરેક જગ્યાએ જો થવા માંડે તો મંદિર મારું વિશ્વ રૂપાળું, આખું વિશ્વ આપણું મંદિર બની જાય. પંચદેવોની સ્થાપના સુંદર સર્જન હારા રે આપણે ગુજરાત. જ્યાં જાઓ હોય રોડ આ બાજુથી ઉના તરફથી તમને એવા બસ સાઇન બોર્ડ મળશે, છોડ મારણ છોડ, છોડ મારણ છોડ, છોડ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદ મનસા સ્મરણ. કૃષ્ણના દર્શન આપણે ક્યાં થયા? વડલાના પાંદડામાં અંગૂઠો પોતાના મોઢામાં ચૂસે છે. આ વૃક્ષની સાથે આપણો, વૃક્ષ સંસ્કૃતિની સાથે આપણો એક બહુ જ મોટો સંબંધ છે. બુદ્ધને બુદ્ધત્વ ક્યાં પ્રાપ્ત થયું? વૃક્ષોની નીચે.
બહુ જ મોટો ઉપકાર વૃક્ષોનો. તો પેલો ધનાઢ્ય છે, કર્ણાટકની આ વાત છે, અને એ સુગરીના માળા જોઈ ગયો અને જેના ખેતરમાં એ ઝાડવાઓ હતા, માળા લટકતા, એના રોડ ઉપર એને ગાડી ઊભી રાખીને ડ્રાઈવરને કહ્યું કે પેલો એક માળો એક લઈ આવો ને, એક સુગરી, મારે આનો ઉપયોગ કરવો છે, આ કઈ રીતની ડિઝાઇન છે, આ કઈ રીતની ગોઠવણ છે, મારે મારા મકાનમાં આવું કંઈક રચવું, આ માળો લઈ આવો. ડ્રાઈવર નીચે ઉતર્યો અને જાય છે. યુવાન જેનું એ ખેતર હતું એમાં વૃક્ષો હતા, એને કહ્યું ભાઈ મારા શેઠને આ માળો જોઈએ છે, આ માળો એક આપો ને, સુગરીનો માળો ત્યાંથી લઈને આપો. પેલો યુવાન બહુ ગુસ્સે થયો કે શરમ નથી આવતી, પણ તમે આટલા બધા લટકે છે એમાંથી એક સુગરીનો માળો, કે એ સુગરીનો માળો હું તમને આપું તો એની સુગરીના બચ્ચાની માં ચણ લેવા ગઈ છે, એ ચણ લઈને પાછી આવે અને એ માળો અને એના બચ્ચાને ન જુએ ત્યારે એની કેટલી પીડા થાય છે. તમે સભ્ય છો પણ સંસ્કૃતિથી દૂર વયા ગયા છો. આવું ઉદાહરણ મારું છે. કેટલું કરો છો? આ કોઈ વેચવાની વસ્તુ નથી. પેલો પાછો આવ્યો, શેઠે પૂછ્યું કેમ થયું? કે આમ કીધું. અને પછી એ કર્ણાટકના ધનાઢ્ય શેઠે સ્વગત શબ્દો કયા, એ છાપામાં આવ્યા. એને એમ કહ્યું કે હું સભ્ય હતો, પણ પેલો ખેડૂતનો છોકરો એ સંસ્કૃતિનો રખેવાળ હતો. આ સભ્યતા સંસ્કૃતિની સાથે, એટલે વૃક્ષની એક અનોખી સંસ્કૃતિ છે. તો અમારા રામાયણમાં કેટલા વનોનું વર્ણન છે. નૈમિષારણ્ય, આમ્રકુંજ, વિંધ્યાચલ વન, અયોધ્યાકાંડમાં જાઓ તો બહુ જ પ્રસિદ્ધ વન કામદ વન. કામદ ભે ગિરી રામ પ્રસાદ. કામદ વનનું વર્ણન. જો ચિત્રકૂટનું જે વન છે ત્યાં વૃક્ષોમાં કેટલા પ્રકારના વૃક્ષો ભગવાન ત્યાં ચિત્રકૂટમાં રહે છે. અમુક જાનકીજીએ લગાવ્યા છે, અમુક લક્ષ્મણજીએ, આ બધા ઉલ્લેખો માનસમાં છે.